આપણે 2025માં આવી ગયા, આઝાદ થઈને 78 વર્ષ થઈ ગયા, આપણે તો રોડ બનાવતા કોઈને આવડતું જ નહીં હવે.
ખાલી પૈસા ખાતા આવડે.
હું એક રાજકીય પક્ષનો માણસ હોવા છતાં, પાર્ટીમાં જવાબદારી નિભાવતા હોવા છતાં, આ એટલા માટે બોલવું પડે કે એટલા માટે બોલવું પડે કે પ્રજા પીસાય છે, કારણ કે જે રીતના આપણે વહીવટ આપી રહ્યા છીએ અને આ સામાન્ય વસ્તુ ભાઈ, આ બેઝિક નીડ છે આમ જનતાની બેઝિક નીડ.
પણ સાચું તો બોલવું જ પડશે ને.
આપણે જે રીતે ટેક્સીસ લઈએ છીએ, જે રીતે પૈસા ટેક્સીસ ભરાવે, ઇન્કમ ટેક્સ છે, નગરપાલિકા ટેક્સ છે, વ્યવસાય વેરો છે, બધા દુનિયાભરના ટેક્સીસ લઈએ છીએ, તો આ બેઝિક નીડ છે ને તમારે આપવી જ પડે.
પોતે એમ્બ્યુલન્સ લઈને આવું, પણ આ રસ્તામાં જે હાર્ટના પેશન્ટ હોય ને એમાં બહુ તકલીફ પડે. મારે કેવ ઠાકોરની હોસ્પિટલ જવું હોય તો બહુ ખાડાની તકલીફ પડે. હવે મારે 15થી 20 મિનિટમાં મારે હોસ્પિટલ પહોંચવાનું હોય તો મારા એમાં 15થી 20 મિનિટ એમ જ બગડી જાય, એમાં જ.
જીવ જઈ શકે ને માણસ.
આરામથી.
અરે યાર, બહુ કડક વાસ્તવિકતા કીધી.
रोड है कि खड्डा है पता नहीं चल रहा है।
એડવેન્ચર સ્પોર્ટ વાળા ગાડી હે ને તમારે?
मेरा वैसे मेरे को हाँ, फोर व्हील ड्राइव।
ફોર વ્હીલ ડ્રાઈવ હે ને? ફોર વ્હીલ ડ્રાઈવ હે. ખાડા કેવા છે?
ખાડા બહુ ખરાબ.
મજા આવતી હે ને? આ પોયરા તો નાચતા હે.
અરે મજા આવે તો કૂદે છે, નાચે છે.
હા,
હા.
<laughs> ઓકે.
બહુ ખતરનાક, ડાન્સ કરતા કરતા જઈએ આવી સરકાર છે ભાઈ અમે અહીંયાની.
ઝાડ હોય એટલે ખાડા પડે, ડ્રેનેજ હોય, અહીંયા શું તકલીફ છે ખબર નહીં એમ. હવે આપણે જઈએ છીએ આગળ ટાટા સ્કૂલ ઉપર, અને ટાટા સ્કૂલ ઉપર ડિમોલેશન કર્યું અને તે બાદ આ લોકોએ કોઈ રોડ નહીં બનાવ્યો, અને રોડ નહીં બનાવ્યો એના લીધે ટ્રાફિક તો થાય જ છે, પણ એ સ્કૂલની બહાર કેટલા બધા ખાડા છે. આજે કદાચ રિપેરિંગ કામ આજથી ચાલુ કરવાના છે એ લોકો. વિસર્જનના દિવસે ગણપતિની મૂર્તિઓ જશે અહીંયાથી, બરાબર છે. આ ખાલી રોડ જ નથી એમ. આ રોડ છે, જો આ રોડ છે અને અહીંયા રોડ જ નથી, ગાયબ, બરાબર. આખો રોડ જ ગાયબ, અહીંયા કંઈ નથી એમ. આ રોડ છે પણ અહીંયા ગાયબ, એટલે આટલી ખરાબ હાલત છે. નમસ્કાર, આભાર. અને આ રસ્તાઓએ તો મચાવી દીધો છે હાહાકાર. આ હાલત જુઓ રસ્તાની, એકદમ ભંગાર રસ્તો, બરાબર. અને એના લીધે સર્જાય છે ટ્રાફિક. કોઈ પણ ગાડી શાંતિથી ચાલી નથી શકતી, બરાબર. કોઈ પણ ગાડી શાંતિથી ચાલી નથી શકતી. આ જોઈ લો હાલત, જોઈ લો ખાલી ગાડીની, બધી કમર તૂટી જાય. જો આ વાનવાળો, આ જો, આ કેટલી ખરાબ હાલત જુઓ, આખો રસ્તો મોટા મોટા ખાડા. આ જો, આ હાલત જો. કાકા, ખાડા કેવા છે?
બહુ ખતરનાક.
ખતરનાક.
હા, એકદમ.
ગાડીમાં નુકસાન થાય?
થાય જ ને વળી.
કેટલી જગ્યાએ ખાડા છે આવા?
હે, બહુ બહુ જગ્યા છે.
કેટલી જગ્યાએ ખાડા? બહુ જગ્યાએ. હું કે ભાઈ, ખાડા કેવા છે?
ખાડા ભાઈ પૂરવા પડે એવા છે, કમાન પાટા તૂટી જાય બધા.
બધું તૂટી જાય? ખાડા પૂરવા પડે એવા છે, કમર પાડા તૂટી જાય એમ કે.
હે?
આ રોડ બહુ ખરાબ છે.
માણસ બી આટલા બધા ભરીને જાય છે.
તો હું કરવાના વ્યવસાયની, તો પછી શું કરવાનું?
આ કેટલા ખાડા છે અહીંયા?
1000 ખાડા છે, 1000.
1000 ખાડા છે.
હા,
1000 ખાડા છે એમ કે. આ હાલત જો, કેમ કરીને માણસ ચાલે, કેવી રીતના ચાલે એ જ નહીં ખબર પડે એમ. આ જો, આ બધી ગાડીનો તો. અને હવે છે વિસર્જન 4 દિવસોમાં, 6 તારીખે વિસર્જન થશે. અને આ વિસર્જનમાં કેટલી બધી ગણેશ મૂર્તિઓ અહીંથી જશે અને જશે ત્યારે વિચાર કરો કે આ પ્રતિમાઓ કઈ રીતના સાચવી શકીશું, કઈ રીતના સચવાશે એમ. કેટલી ખરાબ હાલત. આ રિક્ષાને જો, પેલી ગાડીને જો. ચાચા, ખાડા કેવા છે?
બહુ ખાડા છે.
તકલીફ પડે?
બહુ તકલીફ આવ્યો ને પેસેન્જરને.
તકલીફ પડે બા ખાડામાં?
પડે જ ને.
પડે પડે પડે. ખાડા કેવા છે?
છે.
વધારે છે?
હા,
વધારે છે. ખાડા છે, વધારે છે. બરાબર. ભાઈ, ખાડા કેવા છે?
ખાડા બહુ ખતરનાક છે, બહુ તકલીફ છે.
છોકરાઓને તકલીફ પડે?
બહુ બહુ તકલીફ, ટાઈમ પર પહોંચાતું નથી.
બરાબર. ભાઈ, ખાડા કેવા છે?
બહુ મજાના ખાડા છે.
બહુ મજાના ખાડા.
અરે, આપણે ચાંદ પર ફોટા એવું લાગે છે.
ચાંદ પર ફરતા હોય તેવું લાગે. કેવા છે ખાડા?
હા, હું પોતે એમ્બ્યુલન્સ લઈને આવું, પણ આ રસ્તામાં જે હાર્ટના પેશન્ટ હોય ને એમાં બહુ તકલીફ પડે. મારે કેવું ઠાકોરની હોસ્પિટલ જવું હોય તો બહુ ખાડાની તકલીફ પડે. હવે મારે 15થી 20 મિનિટમાં મારે હોસ્પિટલ પહોંચવાનું હોય તો મારે એમાં 15થી 20 મિનિટ એમ જ બગડી જાય, એમ જ.
જીવ જઈ શકે ને માણસ?
આરામથી.
અરે યાર, બહુ કડક વાસ્તવિકતા કીધી. એ ભાઈ એમ્બ્યુલન્સના ડ્રાઈવર હતા અને એણે ચોખ્ખું કીધું કે જીવ જતો રહે લોકોને એમ, એટલા ખાડા છે, એટલા ખાડા. Navsari કે ગड्ढे कैसे?
बहुत ही बढ़िया है।
बढ़िया है ना?
मजा आ गई एकदम।
मसाज हो
पैसा पैसा देके मसाज दिल ले रहे हैं।
मसाज हो गया हमारा, मसाज भी हो।
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો સાહેબ, આ ખાડા તો જુઓ.
જે તમે જોયો અમે જોઈએ છીએ.
શું કરવાનું હવે?
સારું નથી.
વિસર્જન આવે છે, તમે તો ગણેશ સંગઠનનું ઘણું કામ કર્યું છે, આ ખાડા રિપેર થવા જોઈએ કે નહીં?
100% થવા જોઈએ.
તમે પ્રમુખ હતા ત્યારે તો આ ખાડા રિપેર થઈ જતા હતા વિસર્જન પહેલા, હવે અત્યારની ટીમ કેમ આવું કરે છે?
થોડીક એમની એ અનુકૂળતા ઓછી પડે છે એમને, વત્તા આ સ્વયં જ ચૂંટાયેલા લોકો અને વહીવટના લોકોને સમજણ પડવી જોઈએ. એ લોકો પોતાને ખરેખર એક નિયમ એવો બનાવે છે, એ લોકો બી બધા જે ગાડીઓ લઈને ફરે છે, બધા મોટા મોટા અધિકારીઓ, એ લોકોને એક વીકમાં એક દિવસ કોન્સ્ટન્ટ એક્ટિવા લઈને ગામમાં ફેરવાનું ચાલુ રાખો કે ગલીએ ગલીએ ફરો કે કઈ રીતે લોકો જીવે છે. ફક્ત ને ફક્ત લોકોને પરેશાન કરવા છે, બીજું કાંઈ કરવાનું અધિકારીઓ.
અહીંયા તો ધારાસભ્ય રે, પૂર્વ પાલિકા પ્રમુખ રહેતા, કોન્ટ્રાક્ટર ઉપર લગામ નહીં હશે આ લોકોની?
શું કીધું? કોન્ટ્રાક્ટર?
કોન્ટ્રાક્ટર પર લગામ નહીં હશે? ધારાસભ્યનું ઘર અહીંયા, ગણપતિ જવા.
લગામ તો છોડો, તમે તમારા પોતાના ઘરે કે ફાર્મ હાઉસમાં રસ્તો બનાવો, કેટલા વર્ષ ચાલે?
સાચી વાત છે.
કેટલા વર્ષ ચાલે?
10 વર્ષ ઓછામાં ઓછા.
તો દર વર્ષે રસ્તા કેમ તૂટી જાય? આટલી દુનિયા આગળ વધી ગઈ, ટેકનોલોજી આટલી વધી ગઈ, તો એનું પાછળનું કારણ કોઈ શોધવાની કોશિશ, મને તો બધું એવું લાગે છે કે ફક્ત ને ફક્ત દર વર્ષે પૈસા કમાવા માટે આ ધંધો કરવામાં આવે છે. બાકી આટલી ટેકનોલોજી આગળ વધી ગઈ છે તો શા માટે તમારે રસ્તા દર વર્ષે તૂટી જ જાય?
આપણે વિશ્વ પટલ પર નામ રોશન કરતો ને આપણે તો રસ્તાઓ તૂટેલા.
એ તો ખાલી આપણે કહીએ છીએ, જ્યારે વિદેશ જાઓ ને ત્યારે ખબર પડે આપણે ક્યાં છે ને એ લોકો ક્યાં છે. બધી જ રીતે બહુ જ આગળ છે, વ્યવસ્થાઓમાં બી બધી રીતે એ લોકો આગળ છે. ફક્ત અહીંયા મને એવું લાગે છે કે નૈતિકતા છે જ નહીં, ઓછી નહીં, નૈતિકતા છે જ નહીં.
નૈતિકતા મને ઓછી લાગે.
ખરેખર હું એક રાજકીય પક્ષનો માણસ હોવા છતાં, પાર્ટીમાં જવાબદારી નિભાવતા હોવા છતાં, આ એટલા માટે બોલવું પડે કે એટલા માટે બોલવું પડે કે પ્રજા પીસાય છે, કારણ કે જે રીતના આપણે વહીવટ આપી રહ્યા છીએ.
પણ સાચું તો બોલવું જ પડશે ને.
અને આ સામાન્ય વસ્તુ ભાઈ, આ બેઝિક નીડ છે આમ જનતાની. બેઝિક નીડ આપણે જે રીતે ટેક્સીસ લઈએ છીએ, જે રીતે પૈસા ટેક્સીસ ભરાવે, ઇન્કમ ટેક્સ છે, નગરપાલિકા ટેક્સ છે, વ્યવસાય વેરો છે, બધા દુનિયાભરના ટેક્સીસ લઈએ છીએ, તો આ બેઝિક નીડ છે ને તમારે આપવી જ પડે. એમાં કોઈ આપણો ઉપકાર નથી કરતો.
મને એવું લાગે સીએમ સાહેબને કાં તો પીએમ સાહેબને બોલાવવો પડે તો આ રસ્તા ઠીક થઈ જાય.
હા, પણ એનો કોઈ મતલબ નહીં ને. એ 15 દિવસ માટે જ, એ ખાલી ચોપડામાં જ આવે ડામર કે કપચી, એનો કોઈ મતલબ નથી.
એ અઠવાડિયા પછી પાછું એવું
પણ મને એવું લાગે છે કે પ્રજા બી એમ કેમ કે ટેવાઈ ગઈ છે, બસ એમાં કંઈ બોલવાનું જ નહીં, આ બધું આપણે આવું જ હોય.
ટેવાઈ ગઈ, ટેવાઈ ગઈ. બસ આવું જ.
એટલે જ્યાં સુધી પ્રજા નહીં સુધરશે એ પોતે કોઈ અવાજ નહીં કરે. બાકી હમણાં બધા નીકળી પડો તો કેમ ના થાય?
હા, કેમ ના થાય, 100%.
પણ કોઈને બધાને કેવું છે કે ભાઈ ચલો હોતી હે ચલતી હે, એટલે આમાં કૂવામાં હોય તો હવાડામાં આવે ને હવાડામાં તો જ કૂવામાં આવે, એવી પરિસ્થિતિમાં છીએ. પણ સારું નથી.
બહુ કડક વાત એમણે કરી અને એક રાજનૈતિક પક્ષના માણસ તરીકે પ્રજા માટે સાચું વિચારવાનું એમનું કામ છે. સાચું વિચાર્યું. આ હાલત તો જુઓ ખાડાની, બાપરે બાપ. અને આ અહીંયા પણ છે અને શહેરના ઘણા વિસ્તારમાં છે. આ બીજી એક ગાડી આવી. ભાઈ, ખાડા કેવા છે? હે, ખાડા કેવા છે?
બહુ સરસ છે.
કઈ કહેવા જેવું જ નથી.
તમે ન્યુઝીલેન્ડથી અહીંયા લેન્ડ થઈ ગયા તો ન્યુઝીલેન્ડના રસ્તા સારા છે કે અહીંયાના?
New Zealand.
How do you feel જ્યારે આ ઇન્ડિયન રોડ્સ આવા હોય ત્યાં તમને લોકો કંઈ કહેતા હશે ને વિડીયો જોઈને કે ભાઈ તારા ગામના રસ્તા આવા કેવા એમ? તમે ત્યાં ફોકા ફોજદારી કરતા હે, મેં navsariનો આવું તેવું આમ, તમને કોઈ રસ્તા બતાવે આ વિડીયો જોઈને?
કે
તો સીધા કરો પછી એમ કે.
રસ્તા સીધા કરાવ પછી એમ કે બીજું શું કે.
સાચી વાત ને? ઇન્સલ્ટ થાય ને ત્યાં.
મળીએ મળીએ સાહેબ.
વળીએ વળીએ. જોયું, આ વસ્તુ છે. ભાઈ, રોડ કેવા છે?
બધા કરતાં ખરાબમાં ખરાબ રોડ આ છે આપણું navsariનું, બધા કરતાં ખરાબ.
બધા કરતા ખરાબમાં ખરાબ.
મેં કાલે બીલીમોરા જઈ આવ્યો, બીલીમોરામાં ગણદેવીનો રસ્તો હારામાં હારું, ખાલી એક પુલ ખરાબ,
આપણે 2025માં આવી ગયા, આઝાદ થઈને 78 વર્ષ થઈ ગયા, આપણે તો રોડ બનાવતા કોઈને આવડતું જ નહીં હવે.
ખાલી પૈસા ખાતા આવડે.
100% ને
100%, 101%, 100% બી નહીં.
ખાલી પૈસા ખાવાની વાત એમ કે, અને એટલે જ આ પરિસ્થિતિ આવી છે. રોડ કેસે રોડ?
अरे कहाँ पे रखना, गाड़ी चलाना वही पता नहीं चला, रोड है कि खड्डा है पता नहीं चल रहा।
એડવેન્ચર સ્પોર્ટ વાળા ગાડી હે ને તમારા?
मेरा वैसे मेरे को फायदा है।
ફોર વ્હીલ ડ્રાઈવ હે ના?
हाँ, 4 व्हील ड्राइव।
તો આ પરિસ્થિતિ છે. અને કેટલા ખાડા, કેટલા ખાડા, બાપરે બાપ. આ જો, આ હાલત જુઓ. અને આખો રોડ ડેમેજ છે અહીંયા સુધી, આખો રોડ અહીંયા સુધી ડેમેજ છે. આ જો, આ બધું ડેમેજ છે. કેમ કરીને છે? બહુ ખાડા છે ને. આ જો, આ જો, કેવા છે ખાડા?
બહુ ભંગાર.
આ તાલુકા પંચાયતના સભ્ય હતા, બરાબર છે. ચાચા, ખાડા કેવા છે?
બહુ બહુ ખતરનાક. આખા નવસારીમાં ખાડા છે કે ખાડામાં navsari છે?
આ ખાડા કેવા છે?
મને ખબર નહીં, ખાડા તો છે.
કેવા છે? સરકારનો ભાગ ને એટલે બોલાય નહીં એમ, બરાબર છે. બહુ જ જોરદાર પરિસ્થિતિ એમ. આગળ આગળ જઈએ આપણે, બરાબર. આ આખો રોડ એવો છે, મતલબમાં 100 મીટરનો પટ્ટો કદાચ, આ દેવીના પાર્ક પાસે બહાર, બરાબર છે. ભાઈ, ખાડા કેવા છે?
બહુ મોટા છે ખાડા, પૂરું જુએ તકલીફ પડે.
બહુ મોટા છે ને, તકલીફ પડે ને? તમે બેલ્ટ બાંધવાનું કરો, બરાબર. તો આ પરિસ્થિતિ છે અહીંયાની, દેવીના પાર્કના બહારની. આ બીજી એક વેન આવી, ઉભા રહો. ભાઈ, કેવા છે ખાડા?
બહુ જોરદાર, એક નંબર ખાડા છે.
મજા આવી જાય,
મજા આવી જાય, મજા આવી જાય. ગાડી તો એકદમ મસ્ત ચાલે.
મસ્ત ચાલે. કેવા ખાડા?
બહુ ગંદા ખાડા, એકદમ.
બહુ ગંદા ખાડા, બહુ ગંદા ખાડા એમ કે. અરે રે રે રે, બહુ જ ખરાબ હાલત. ભાઈ, ખાડા કેવા છે?
હારા છે.
Off roading, off roading. તો આ એક વિસ્તાર બતાવ્યો મેં તમને, આગળ ટાટા સ્કૂલ બાજુ લઈ જઈશ અને ટાટા સ્કૂલ પર શું હાલત છે ને તે બી બતાવીશ. ભાઈ, કેવા છે ખાડા?
બહુ ખાડા.
બહુ ખાડા. ઉભો રે. ગાડી ચાલે છે કે ભાઈ?
નહીં નહીં,
નહીં ચાલે, ગાડી નહીં ચાલે. જોયું ચાચા, કેવા છે ખાડા?
ના, ખાડા બહુ ખરાબ.
ખાડા કેવા છે? મજા આવતી હે ને? આ પોયરા તો નાચતા હશે.
અરે મજા આવે તો કૂદે છે, નાચે છે.
હા,
હા,
ડાન્સ કરતા કરતા જઈએ અમે તો ભાઈ.
ઓકે.
બહુ ખતરનાક ડાન્સ કરતા કરતા જઈએ, આવી સરકાર છે ભાઈ અમે અહીંયાની.
અરે અરે રે રે,
મહાનગરપાલિકાની બેદરકારી છે.
મજા આવે કે નહીં આવે?
બહુ બહુ મજા આવે, બહુ મજા આવે. આવો સડક હોય ને તો આ ઇન્ડિયાની બહુ પ્રગતિ થાય આવી રીતના.
આપણે વિશ્વગુરુ છે તે
હા, એ જ ને. ચાલો મળીએ.
મળીએ. આપણે વિશ્વગુરુ છે એમ કીધું. શું કે ભાઈ, ગાડી ચલાવવાની મજા આવે? બહુ મજા આવે, બહુ મજા આવે એમ કે, બહુ મજા આવે. આ જો હાલત. આને ઉભો રાખ, આને ઉભો રાખ, ઉભો રે, ઉભરે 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 ઉભરે. ભારતીય જનતા પાર્ટીના સૌથી મજબૂત કાર્યકર્તાઓ એક રાહુલ ને એક પ્રિયાંક. પ્રિયાંકભાઈ, ખાડા કેવા છે?
ખાડા તો છે, પણ હવે કંઈક ખાડા પુરાઈ જશે.
ક્યારે પુરાઈ જશે?
ચોમાસું છે, એ લોકો રસ્તો પણ બનાવે જ છે.
આપણે વિશ્વગુરુ છીએ ખરા? સાચી વાત કે ખોટી વાત?
વિશ્વગુરુને વિશ્વગુરુ તો છે, પણ નરેન્દ્રભાઈ યાર કામ કરે જ છે ને, ક્યાં નથી કરતા?
તો નરેન્દ્રભાઈના રાજમાં આવા ખાડા મળવા જોઈએ ખરા?
પણ હવે એ તો અધિકારીઓ કામ કરે જ છે, પણ હવે
કામ કરે છે અધિકારીઓ તો પછી ખાડા કેમ પડે છે?
વરસાદ આવી જાય, હવે એ લોકો પણ ડામર ને બધું.
વરસાદ આવવાનું વર્ષો વર્ષથી પૌરાણિક ટાઈમથી છે, બરાબર છે? વરસાદ આજનો નહીં આવતો, વરસાદ તો વર્ષો વર્ષોથી આવે છે. વરસાદ આવે છે તો આપણને ખબર હોય તો કેમ આપણે એવી ટેકનોલોજી નથી વાપરતા? આપણા તો કેમ અધિકારીઓ આવી કંજુસાઈ કરે?
આ રસ્તો પાસ થઈ જ ગયો છે. આ દશેરા પછી એ લોકો કામ ચાલુ કરવાના જ છે.
તમને એવું નહીં લાગે આવા રસ્તા જે દર વર્ષે તૂટે તેનાથી આપણે સાહેબની બેઇજ્જતી થાય એમ?
નહીં નહીં, વાત તમારી સાચી છે.
તો અધિકારીના કાન મચેડવા જોઈએ કે આપણે સાહેબ પર જવું જોઈએ?
વાત તમારી બરાબર સાચી જ છે, પણ હવે કરશે કરશે કામ.
બરાબર. હા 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 હા, આ રીતના ખાડા છે અને આ રીતની હાલત છે, બરાબર? આ રીતની હાલત છે. બહુ જ બહુ જ ખરાબ, બહુ જ ખરાબ. ભાઈ, ખાડા કેવા છે?
બહુ જબરજસ્ત.
મજા આવી જાય.
અરે ગબા કલાક એવા છે ભાઈ.
હવે તમારી કાર ડાન્સિંગ કાર બની જશે, ખબર છે તમને?
100%, 100%.
તમે હુન્ડાઈને રિવોર્ડ્સ આપજો હવે.
ન્યુસન્સ છે ભાઈ, ન્યુસન્સ.
100. બહુ
હે,
ન્યુસન્સ છે, ન્યુસન્સ. રોજ સ્કૂલે જવાની લાવવાની કેટલી આપદા પડે. સરકાર શું કરે?
ખાલી પારસી હોસ્પિટલ થી પોદાર સ્કૂલ સુધી જતા 20-25 મિનિટ જેવી જતી રહી છે.
સાચી વાત છે. પારસી હોસ્પિટલથી પોદાર સ્કૂલ જતા છે ને 20-25 મિનિટ થઈ જાય અને એ જ ખાડાને લીધે આટલી બધી આ ટ્રાફિકની સમસ્યાઓને બધું સર્જાય છે. હવે હું તમને ટાટા સ્કૂલ લઈ જાઉં. જો આ પોલીસની ગાડી બી જતી છે, એમને બી ખાડા નડતા હશે, પૂછો. બરાબર, જઈએ આપણે ટાટા સ્કૂલ પર. ઉભો રે, ઉભો રે. ભાઈ, ખાડા કેવા છે?
બહુ ખરાબ છે ને ગણપતિ વિસર્જન આવી ગયું છે, તો થોડુંક મ્યુનિસિપાલિટીએ થોડું સિરિયસ થવું જોઈએ.
તમે તો આફ્રિકા ફરી આવ્યા તો આફ્રિકા ખાડા હતા કે નહીં?
એક નંબર આફ્રિકા, ન્યૂઝીલેન્ડ, પાણી તમને જોવા નહીં મળે.
તો આપણે તો હોવું જોઈએ કે નહીં આવું?
આવું હોવું જોઈએ, કેમ નહીં હોવું જોઈએ?
આપણે તો આવું હોવું જોઈએ. ચાલો તો હવે તમને લઈ જાઉં ટાટા સ્કૂલ. navsariના ટાટા સ્કૂલ પાસે આપણે છીએ. ટાટા સ્કૂલ આગળ છે, એની આગળના મસ્જિદ પાસેનો ભાગ છે. અને આ રોડ જોજો, આખો બિસ્માર છે. એટલે આ રોડ આખો જ નીકળી ગયો છે એમ, જરા તરા નહીં, ખાડા નથી પડેલા, આખો રોડ જ નીકળી ગયો છે. અને આ તો વરસાદ નથી 2 દિવસથી.
2 મહિના પહેલા, મહિના પહેલા બનાવ્યો.
હે, શું કેવું છો?
સીઆર પાર્ટી આવ્યો તો બનાવ્યો હતો રોડ. પાછી પૂજન થઈ, મહિનો જ થયો ખાલી. મહિના માટે રોડ બનાવ્યો હતો ખાલી.
વરસાદ પડે ત્યારે કેવું હોય અહીંયા?
કાંઈ ખાડા હોય, ગાડી ચલાવવાનું મન નહીં થાય, કમર દુખી જાય તમારી. તમારે એમ થાય કે ઘરે બીમાર પડી જાવ એમ થઈ જાય.
તો આ તમે પરિસ્થિતિ હાલની જોશો ને તો અહીંયા રોડ જ નથી, આ જોઈ લો, બરાબર? નીચે મંટોળું છે. એનો મતલબ એ કે આ જે રોડ બનાવવામાં આવેલો ને તે રોડ બકવાસ ક્વોલિટીના મટીરિયલમાં બનાવવામાં આવેલો અને એના લીધે ખાડા પડી જાય એમ. આ કોલ્ડ મિક્સ અત્યારે ઉપર પાથરેલું છે, પણ એ સિવાય તમે આખી પરિસ્થિતિ જોશો તો આ દુનિયાભરના ખાડા છે, જોઈ લો, દુનિયાભરના ખાડા એમ. અને આખો બજાર જ એવું છે.
આખા બજારમાં આ રીતના જ ખાડા છે, મોટા મોટા ખાડા. પાછળ ફરવ ચાલ. આ જો, આ પરિસ્થિતિ જો, આખો રોડ જ ગાયબ છે. એનો મતલબ એ કે મટીરિયલ એટલી લો ક્વોલિટીનું વાપરેલું હશે કે ટકવાનું જ નથી એમ. અને બીજી જગ્યાએ તો બહાના બતાવે કે ભાઈ ઝાડ હોય એટલે ખાડા પડે, ડ્રેનેજ હોય, અહીંયા શું તકલીફ છે ખબર નહીં એમ. હવે આપણે જઈએ છીએ આગળ ટાટા સ્કૂલ ઉપર, અને ટાટા સ્કૂલ ઉપર ડિમોલેશન કર્યું અને તે બાદ આ લોકોએ કોઈ રોડ નહીં બનાવ્યો, અને રોડ નહીં બનાવ્યો એના લીધે ટ્રાફિક તો થાય જ છે, પણ એ સ્કૂલની બહાર કેટલા બધા ખાડા છે. આજે કદાચ રિપેરિંગ કામ આજથી ચાલુ કરવાના છે એ લોકો. વિસર્જનના દિવસે ગણપતિની મૂર્તિઓ જશે અહીંયાથી, પણ હાલત ખાલી જુઓ તમે એ રોડની, અને રિપેરિંગ કર્યા બાદ કેટલા કલાક ટકશે તે જોવા જેવું છે. આ જો અત્યારે પટ્ટા પાડેલા છે, હાલમાં કોઈ એન્જિનિયર અહીંયા જગ્યા પર નથી, અને આ હાલત ખાલી રોડની જો, આખો રોડ જ ગાયબ થઈ ગયેલો એમ. કેટલી ખરાબ હાલત, આ જો કેટલી ખરાબ હાલત. એ જગદીશ સરને બોલાવો, જગદીશ સરને બહાર બોલાવો, બહાર બોલાવો, જગદીશ સરને બહાર બોલાવો. આ જો, આ જો, આ હાલત જો, કેટલી ખરાબ હાલત. ડિમોલેશન કર્યા બાદ બાજુમાંથી એનું કંઈ નહીં કર્યું. આ ડિમોલેશન કરી નાખેલો છે ભાગ, પણ એ ખુલ્લો જ છે એમ. બાળકોની સેફટી ક્યાં તે પણ નહીં ખબર પડે. અને આ ખરાબ હાલત છે, બરાબર છે. કેવો છે રોડ?
Come on, come on.
Road કેવો છે?
ઊંટ ઉપર સવારી કરતા હોય એવો.
ઊંટની ઉપર સવારી કરે તેવો ખાડા વધારે છે ને?
ઓ. અરે વધારે હું.
વિસર્જનના દિવસે શું કરે
એ વિસર્જનના દિવસે એ લોકોને જોવાનું ને.
એ લોકોને તો
વિસર્જનના દિવસે હું હાલ જ આ પથારી ભરેલી છે ને.
અત્યારે જ હાલત પથારી કરે, સાચી વાત છે. આ પરિસ્થિતિ છે ટાટા સ્કૂલની, બરાબર છે. હા, જોઈ શકો છો એટલા બધા ખાડા કે વાત નહીં. અને હે
બહુ તકલીફ પડે ભાઈ. હા, નુકસાન થાય રિક્ષાને, રિક્ષાને, ગાડીઓને નુકસાન થાય.
હે કેટલા ખાડા છે
ઘણા સારા છે.
અને આ કેટલી વખત રિપેર થયો છે આ રોડ?
એ તો ખબર નહીં, પણ ઘણી વાર રિપેર થયા, પણ બરાબર મટીરિયલ નથી વાપરતા.
આ સામાન્ય માણસને ખબર પડી જાય કે મટીરિયલ બરાબર નથી વાપરતા એટલે આવી હાલત થાય એમ, બરાબર છે. આ ખાલી રોડ જ નથી એમ. આ રોડ છે, જો આ રોડ છે અને અહીંયા રોડ જ નથી, ગાયબ, બરાબર. આખો રોડ જ ગાયબ, અહીંયા કંઈ નથી એમ. આ રોડ છે પણ અહીંયા ગાયબ, એટલે આટલી ખરાબ હાલત છે. બહુ ખાડા ટેકરા છે એમ કે, બરાબર. આ હાલત છે. તો આ પરિસ્થિતિ છે અહીંયા ટાટા સ્કૂલની, અને અહીંયાથી મૂર્તિઓ જશે. અને આ ખાડા જોવામાં સામાન્ય લાગે છે, પણ કદાચ તમે એક્ટિવા કે ટુ વ્હીલર લઈને આવો ને તો તમને ખબર પડી જાય. કેવા છે ખાડા?
બહુ ખાડા છે. તો આ પરિસ્થિતિ છે અને આ રૂટ મોટા બજારથી લઈને ટાટા સ્કૂલ સુધીનો રિપેર કરવાની જરૂર છે. આભાર.